આ કઈ મેથડથી તમે આ પાણી જોવાની જે રીત છે એ કઈ મેથડ? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ખેડૂતો માટે એક અગત્યનો અને મહત્વનો વિડીયો લઈને આવ્યા છીએ. ખાસ કરીને ખેડૂતોને અત્યારે ખેતીની અંદર સારી ઉપજ મેળવવા માટે થઈને પાણીની બહુ મોટી જરૂરિયાત હોય છે. તો બોર કૂવો કરાવવા માટે આપણે પાણીની જે જોવરાવાની જે આખી પદ્ધતિઓ છે, ઘણા બધા લોકો શ્રીફળથી જોવે છે, ઘણા બધા લોકો તાંબાના સરિયાથી પણ જોવે છે અને ઘણા બધા લોકો ઘણી બધી મેથડથી થ્રીડી ટેકનોલોજી જેવી ટેકનોલોજી પણ અત્યારે બકવાસ ટેકનોલોજી અત્યારે આપણને જોવા મળે છે. તો સરકાર માન્ય અને જે સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોય અને ખાસ કરીને જે આખી જે ભણવાની જે પદ્ધતિ છે કે ભૂસ્તર વિજ્ઞાન જે કઈ રીતે કામ કરે તેના આધારે જોવાની પદ્ધતિ હોય તો રજીસ્ટીવીટી મીટરના આધારે આપણે પાણી જોવાની જે આખી પદ્ધતિ છે. અત્યારે અમે રાણીવાડા ગામ એટલે કે મહુવા તાલુકો અને ભાવનગર જિલ્લો ત્યાં અમે આવ્યા છીએ અને સુદાણી સર રતિલાલ સુદાણી કે જેઓ આણંદથી અત્યારે રાણીવાડા ગામની અંદર આવેલા છે બોર અને કુવાનું તળ જોવા માટે. તો આખી પદ્ધતિ તમને વર્ણવવાની છે. દાદાની મુલાકાત આપણે લઈએ, હમણાં કામમાં છે. તો પહેલાં આપણે જોઈએ કે અત્યારે કઈ રીતનું કામ છે. તો આ રીતે આખા જે ઇલેક્ટ્રોડ છે તે લગાવવામાં આવે છે ખેતરની અંદર અને આપણા ખેતરમાં બોર જોવો હોય તો આપણે બીજાના ખેતરમાં પણ ઇલેક્ટ્રોડ લગાવવા પડતા હોય છે. તો આ રીતે આખી પદ્ધતિનું કામ સર અત્યારે ચાલુ છે. તો દાદાની સાથે વાતચીત કરીએ આપણે. આપણે રતિલાલ સરને પૂછીએ કે આ કઈ મેથડથી તમે આ પાણી જોવાની જે રીત છે એ કઈ મેથડ કહેવાય?
આ રેઝિસ્ટિવિટી મેથડ છે. જમીનમાં ઇલેક્ટ્રિક કરંટ જાય અને જ્યાં પાણી હોય ત્યાં કરંટ જલ્દી જાય, જો ઓછું પાણી હોય તો ધીમે ધીમે જાય, એનાથી ઓછું તો ઓર ધીમે ધીમે જાય, અને બિલકુલ કોરો તો એનાથી વધારે ધીમે જાય. પથ્થર હોય ત્યાં ઓર ધીમે જાય, માટી રેતી હોય ત્યાં જલ્દીથી જાય. એટલે માટી રેતીમાં કાં તો મોરમમાં પાણી હોય અને પથ્થરમાં કે એમાં પાણી ના હોય. પથ્થરમાં હોય પાણી, જેમાં તિરાડવાળો પથ્થર હોય તો પાણી હોય, કાં તો કહ જાતી હોય તો પાણી. કહ આ મશીનથી પકડી શકાય કે ક્યાં કહ છે. એ પ્રોફાઇલિંગ કરીએ ત્યારે પકડાય કે અલગ અલગ જગ્યાએ મશીન મૂકીએ અને રેઝિસ્ટન્સ લઈએ, એના આધારે ખબર પડે કે આ જગ્યાએ વધારે પાણી છે, કાં તો અહીંથી કહ પસાર થાય છે, કાં તો પડવાનું હોય, કાં તો ભાઈ કહ હોય.
તો સાહેબ આપણે પહેલા જે આ અત્યારે નક્કી કરીએ, આપણે સર્વે કરીએ, એમાં બે ઇલેક્ટ્રોડ વચ્ચે કેટલું અંતર હોય?
એ આમ જનરલી શું છે કે આપણે દસથી વીસ મીટરના ગાળામાં પહેલાં જોતા હોઈએ, દસ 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 વીસ વીસ મીટરના ગાળે આપણને લાગે કે પોઈન્ટ આવ્યું છે તો પછી પાંચ પાંચ મીટર, બે બે મીટર, એક એક મીટરના ગાળે છે.
દસ આખા ખેતરમાં.
જે ડિફરન્સ આવે ફિગરમાં એના ઉપર ડિપેન્ડ કરે.
તો આમાં આપણે પાણી જોવાની જે પદ્ધતિ છે એમાં મિનિમમ કેટલા માણસોની જરૂરિયાત પડે?
જરૂર તો આઠથી દસ માણસો તો જોઈએ કન્ટિન્યુ.
હા, તો આપણે ઘણી વખત વિડીયોમાં જોઈએ છે કે થ્રીડી ટેકનોલોજીના નામે બે ત્રણ જણા આવીને પાણી જોઈને વયા જાય.
હમ
તો એ પદ્ધતિ અને આ પદ્ધતિમાં આમ તમે કઈ રીતે અલગ માનો?
થ્રીડી પદ્ધતિ ક્યાંય વિશ્વમાં માન્ય નથી. ખાલી લોકોએ કમાવા માટેનું સાધન શોધી કાઢ્યું છે અને લોકોને પણ એ જાહેરાત પણ એવી કરે, ચાલો રોજના પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર રૂપિયા કમાઓ, અમે તમને બે ચાર કલાકમાં કે અડધા દિવસમાં દિવસમાં શીખવાડી દઈએ. પણ એ જે પદ્ધતિ છે એમાં એક તો પીક્યુડબ્લ્યુટી મશીન આવે છે, એક એડીએમટી આવે છે, એક પુલ ફાઇન્ડર આવે છે, પિસ્તોલની જેમ હોય આમ, કાં તો થ્રી ડીમાં હું ડાયરેક્ટ તમને એના ડેટા પહેલાંમાં લેપટોપ ઉપર કાં તો મોબાઈલમાં બતાવી દે.
એ પેલા કલર કોડ આવે એટલે એના પરથી કહે કે આ પાણી અહીંયા છે, અહીંયા નથી. એનો એ જગ્યાએ ફરીથી જો એનો ડેટા લેવામાં તો પાછો અલગ જ આવે, એને આને કંઈ મેળ જ ના હોય. હવે જો ખરેખર ટેકનોલોજી સાચી હોય તો એનો ડેટા આવવો જોઈએ ને, ફરક કેમ પડે ભાઈ?
હા, એનું
બરાબર. એટલે ફરક પડે છે એનો અર્થ કે ટેકનોલોજી બરાબર નથી. એના સિવાય એ ટેકનોલોજીના જેટલા મશીનો છે, આઠ દસ કંપનીઓ, એનું ટેબલ આખું તૈયાર કર્યું, કંપનીનું નામ, મશીન એના કયા કયા છે, એનો ઈમેલ આઈડી, એનો વેબસાઇટ, આ બધું તૈયાર કરીને ટેબલ વિશ્વમાં લગભગ પાંચસો જેટલી ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ હોય, પ્રાઇવેટ સંસ્થા હોય, સંશોધન સંસ્થા હોય, એ લોકોને આવા મોકલેલા છે લેટર. પણ એમાં કોઈએ રિસ્પોન્સ આપ્યો નથી કે આમ ટેકનોલોજી બરાબર છે. ગવર્મેન્ટમાં પણ એ ટેકનોલોજી ક્યાંય વપરાતી નથી. એ લોકો કે સેટેલાઇટ સાથે મેચ છે. હવે સેટેલાઇટ સાથે મેચ છે તો નર્મદાનું પાણી અહીંયા શું કરવા લાવવું પડે? ગવર્મેન્ટ પાસે પોતાના સેટેલાઇટ છે, ત્યાંથી ના પોતે જ શોધખોળ કરી લે. પણ એ ખરેખર શક્ય નથી, વાત ખોટી જ છે.
તો સાહેબ બીજી વાત કે હવે અમારા ગુજરાતના આમ આખા ગુજરાતમાં તમે પાણી જોઈ આપો કે કયા કયા એરિયામાં તમે?
આમ તો આખા ગુજરાતમાં જતા હોય, જરૂર પડે તો આઉટ સ્ટેટમાં જઈએ. હું તો છેક ટાન્ઝાનિયા સુધી, આફ્રિકા પણ ગયેલો છું.
હા,
બરાબર.
અને
અમારી હેડ ઓફિસ પૂના છે મહારાષ્ટ્રમાં, અને હું અહીંયા ગુજરાત સંભાળું. પણ નજીકના કોઈ એરિયા હોય, રાજસ્થાન, એમપી, ત્યાં એ લોકોના હોય તો ત્યાં જતો હોઉં.
કોન્ટેક્ટ થઈ જાય.
પણ દૂર જાય તો પછી હું આપણો ખર્ચો વધી જાય તો લોકોને પોસાય નહીં.
ખર્ચો
પણ આ ડિપાર્ટ આ છે ગવર્મેન્ટમાં દરેક જિલ્લા મથકે મોટે ભાગે આ ટેકનોલોજી છે. ક્યારેક પૈસા આપીને એ લોકો આવી શકે અને ક્યારેક એના મશીન ન ચાલતા હોય તો ના પણ આવે, પણ તો આપણે વેઇટ કરવું પડે, કાં તો અમારા જેવાનો કોન્ટેક્ટ કરવો પડે. પરંતુ આ મશીનથી આખું ખેતર તપાસ કરવામાં આવે, ત્રીસ ચાલીસ પોઈન્ટ ચેક કરીએ, આ રેઝિસ્ટિવિટી મીટરથી પ્રોફાઇલિંગ કરીને પછી નક્કી કરીએ કે આ પોઈન્ટ વધારે સારું છે તો એ બરાબર છે. પછી એનો વીએસ લેવાનો. વીએસ એટલે અલગ અલગ ઊંડાઈના ડેટા લેવાના. આપણે એક સાથે અત્યારે બસો ફૂટમાં ક્યાં પાણી વધારે છે એ જોયું. હવે બસો ફૂટમાં આપણે કાપી કાપીને જોઈશું કે ખરેખર ક્યાં પાણી વધારે છે, કેવું ભૂસ્તર છે, કઠણ પોચું માટી પથ્થર રેતી ક્યાં ક્યાં બદલે. એના આધારે પછી ફાઇનલ થાય. આપણે બે પોઈન્ટ આવ્યા ખેતરમાં, આ ભાઈ આપણા સુનામભાઈનું દિનેશભાઈના ખેતરમાં બે પોઈન્ટ આવ્યા, તો એક પોઈન્ટ અહીંયા છે ને એક પોઈન્ટ ત્યાં છે, બરાબર.
દિનેશભાઈ સામે શેઢે એક પોઈન્ટ આવેલો છે,
હવે એ પોઈન્ટનું બીજી પણ તમને વાત કરું તો મને પાછળથી ખબર પડી કે ત્યાં રોજની ખળી છે. રોજને જે આપેલું છે ને આપણું કુદરતી, એ એ પદ્ધતિ જૂની ખરી પણ એ વૈજ્ઞાનિક છે.
કુદરતી જૂની પદ્ધતિ મતલબમાં. હા,
એને ઠંડી લાગે તો એ ક્યાં ધાબળા શોધવા જાય, એને જ્યાં ગરમાવો લાગે ત્યાં બેસે, એટલે ત્યાં એ બેસે છે અને ત્યાં જ આપણે પોઈન્ટ પણ આવેલું છે એટલામાં, બરાબર. એટલે પોઈન્ટ ત્યાં હોવાના ચાન્સ છે, પણ એના ઉપર આપણે એટલો આધાર નહીં રાખતા, એનાથી પણ આ સારું પોઈન્ટ હોઈ શકે, એટલા માટે આપણે બીજું પણ લીધું મળ્યું. એટલે
તો આમ તમે કેટલા વર્ષોથી આ કાર્ય સાથે જોડાયેલા છો?
મારું તો લગભગ એંસી એક્યાસીથી હું જોડેલ, તે એંસી નેવું મહારાષ્ટ્રમાં હતો, નેવુંથી ગુજરાતમાં છું.
અને કન્ટિન્યુ આખા ગુજરાતમાં આ ફૂલ ટાઈમ કામ આ જ કરું છું. પણ આ કામનું મર્યાદા છે, ખેતર ખાલી જોઈએ, પછી આજુબાજુના ખેતરોમાં લોકો જવા દે, તાજું ભીનું ના જોઈએ, બરાબર, વરાપ થઈ ગયેલું ખેતર જોઈએ તો આપણે સર્વે કરી શકાય. એટલે કામનો જે અમારો સમય એ શિયાળો, ઉનાળો, ખાસ તો ઉનાળો વધારે હોય, એટલે જ્યારે તકલીફવાળું કામ હોય, તાપ પડતો ત્યારે ખરેખર જોઈએ, ત્યારે બધું અનુકૂળતા હોય, ચારે બાજુ ખુલ્લું એટલે જોઈ શકાય.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે આ કોઈ પ્રમોશન નથી, કોઈ જાહેરાત નથી. દાદા અમારા ગામની અંદર રાણીવાડા, ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો અને રાણીવાડા ગામમાં અત્યારે પાણી જોવા માટે આવેલા છે. અને આ પહેલાં અત્યારે અમારા ગામમાં લગભગ ચાર પાંચ મહિના પહેલાં તમે જે પાણી જોયું હતું ત્યાં પણ સારામાં સારું પાણી છે.
બરાબર
ત્રણની મોટર છે, થ્રી ફેઝ અને બેની લાઇનનું સારામાં સારું પાણી આવે છે. તો અમને એમ થયું કે આ વાત ખેડૂતો સુધી પહોંચાડીએ, કારણ કે આ આવો વિડીયો અત્યારે ગુજરાતમાં ક્યાંય તમને જોવા નહીં મળે, કોઈ પણ ચેનલમાં નહીં જોવા મળે. કારણ કે જે વસ્તુ વૈજ્ઞાનિક પદ્ધતિથી અને સરકાર માન્ય જે વસ્તુ કરે છે એને કોઈ જાહેરાતની કે વિડીયા બનાવીને મોકલવાની કોઈ જરૂર રહેતી નથી. લોકો સામેથી એનો કોન્ટેક્ટ કરે છે. મેં પણ મારી વાડીમાં પાણી જોવરાયું છે આજે, પણ ત્યારે માણસો ઓછા હતા, મારે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. અત્યારે મેં દિનેશભાઈની વાડીમાં મારા ખેતરથી એક બે ખેતરવા જઈએ. અને ખાસ અમારા ખેડૂત મિત્રો તમારો કોન્ટેક્ટ કરવા માગે તો એને નંબર તમે આપજો.
બરાબર. મારું નામ રતિલાલ સુદાણી છે, હું આણંદ રહું છું. નંબર છે નવ્વાણું સાત એકાસી પંદર નવ અડસઠ. બીજો નંબર છે ચોરાણું બે તોતેર બ્યાસી ત્રણ અડસઠ છે. પહેલો નંબર છે નવ્વાણું સાત એકાસી પંદર નવ અડસઠ છે.
તો હવે ઘણા બધા ખેડૂતો એવા પ્રશ્ન કરતા હોય કે ભાઈ આપણે કોમેન્ટો વિડીયાની નીચે કોમેન્ટો કરતા હોય કે તમે પાણી જોવો તો એની કેટલી ગેરંટી, સો ટકા ગેરંટી આપો કે અમે બોર કરાવી હતી એનો ખર્ચો આપો. તો કહી શકાય કે ભૂસ્તરની અંદર નીચે જમીનમાં આમ કોઈ સો ટકા તો કહી જ ન શકાય કે આ નીચે શું હશે, પણ આ એક એવી મેથડ છે કે જેના દ્વારા નેવું ટકા જેટલું રિઝલ્ટ આપણને મળી શકે. કે દાદા કેમ લાગે તમને?
મળી શકે.
તો નેવું પંચ્યાસી
કુવામાં તો લગભગ સો ટકા મળે, બોરમાં લગભગ સિત્તેર એંસી ટકા જેવું રિઝલ્ટ મળતું હોય.
અને અમારા ગામની અંદર બે ત્રણ કુવા જે છે બનાવેલા દાદાએ જોઈને આપેલા, અને એ અખંડ કુવા છે, એમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ પણ નથી. તો કહી શકાય કે કુવા માટે સો ટકા રિઝલ્ટ અને આપણે બોરિંગ ડાર બનાવવાનો હોય તો એના માટે એંશી નેવું ટકા સુધીનું રિઝલ્ટ અમે જોયેલું છે. અમારા ગામમાં તો સો ટકા રિઝલ્ટ હમણાં જ મેં જોયું છે, એટલે જ દાદાને બોલાવ્યા છે. અને લગભગ અત્યારે ચાર પાંચ ખેડૂતો તૈયાર થયા છે કે અમારે જોવરાવો છે, અને દાદા રોકાવાના પણ છે આજે. અત્યારે સાંજ પણ પડી ગઈ છે.
એટલે એક ખેતર જોવું હોય તો લગભગ આખો દિવસ થાય, દસ પંદર વીઘા સુધીનું ખેતર હોય તો, નાનું ખેતર તો અડધો દિવસ થાય. એટલે ઓલા ફટાફટ ચાલો અડધા કલાકમાં કલાકમાં જોઈ લીધું, ફરી આટો મારી દીધો, એવી રીતે જોવાય નહીં. માણસનું નાનું શરીર છે, કેટલા ટેસ્ટિંગ કરે તો એનું ટેસ્ટિંગ સાચું થતું નથી. તો આટલા મોટા ભૂસ્તરનું એવું કોઈ મશીન જ નથી તમે તાત્કાલિક ટેસ્ટિંગ કરી શકો, બરાબર. એ જે કરે છે એ લોકો બી હંબક છે અને એ મશીનો પણ ખોટા જ છે. સરકારે એને માન્યતા આપેલી જ નથી. મારા પાસે એનો કોઈ રિપોર્ટ આવ્યો જ નથી કે માન્યતા આપી છે. મેં એને ઇન્ક્વાયરી કેટલી વખત કરી છે, આ રિપોર્ટ આ મશીનો બરાબર છે, કોઈ રિસ્પોન્સ આમાં આપ્યો નથી.
બરાબર.
તો બસ ખેડૂત મિત્રો, ખાસ કરીને તમારે પણ જો બોર જોવરાનો હોય, કૂવો જોવરાનો હોય તો અવશ્ય દાદાનો નંબર આપેલો છે અને અમે પણ આ વિડીયોની અંદર તમને નંબર આપીશું, તો એ નંબર ઉપર કોલ કરી અને ટાઈમ લઈ શકો. દાદા, તમને કોઈ ખેડૂતો કોલ કરવા માંગે તો કેવા સમયે તમને આમ કોલ કરે?
હમ એની ટાઈમે કોઈ પણ સમય કરી શકે.
તો એની ટાઈમ કોઈ પણ સમયે કોલ કરવો. અને ખા
તમારું કામ ચાલતું હોય ત્યારે હું જવાબ નથી આપતો. જવાબ એટલે કયું હોય પછી રાત્રે વાત કરીશું એમ. કે કામ ચાલતું હોય એમાં ક્યાં વાત કરવી, કે વધુ કેટલી માહિતી પૂછે એટલે ક્યાં કહેવાના, આમાં કામ કરવું કે લોકોનો જવાબ આપવા.
તો દાદા, ખૂબ ખૂબ આભાર તમારો કે અમારા ખેડૂત મિત્રોને જે તમે માહિતી આપી છે. તો ખાસ તો ખેડૂત મિત્રો, આપણે ગઈકાલે જે જોઈ હતી પદ્ધતિ કે રજીસ્ટીવીટી મેથડથી જે આપણે બોરવેલ અને કુવાની અંદર પાણી જોવાની જે આખી કાયદેસરની જે પદ્ધતિ છે તો તે આપણે કઈ રીતે જોવાય તે પણ જોયું. અને હવે આપણે લાઈવ પ્રૂફ જોવાનું છે કે ચાર પાંચ મહિના પહેલા જે આ દાદાએ રતિલાલ સાહેબે જે અહીંયા બોરનું પાણી જોયેલું છે અને અત્યારે આપ જોઈ શકો પાણીનું જે આવક છે આ રીતની બેની લાઈનનું પાણી અત્યારે આવે છે. મોટર નાની પડે છે, ત્રણની મોટર મૂકેલી છે અને ડાર પણ આપણે અહીંયા બતાવો તો આ રીતનો ડાર અહીંયા પાડેલો છે, બરાબર. કારણ કે વિડીયોમાં આવે એ રીતે અમે આખું ગોઠવેલું છે કે અત્યારે આપણે લાઈવ રિવ્યુ લઈએ. તો ખેડૂત આપણી સાથે છે, તેમને પૂછીએ કે તમારે પાણી કેવું આમાં, તમે આ અત્યારે રોપ છાંટેલો છે તો આ બધું પડી જાય, તમને કેમ લાગે?
ચાર પાંચ વીઘાનું, બે ત્રણ વીઘાનું, પાંચ વીઘાનું પીત થઈ જાય.
અને હજી તમે ત્રણની મોટર છે તો પાંચની મોટર નાખો તો પાણીની આવક વધશે.
હા, તો હાલ્યા કરશે પાણી.
તો આ દાદા આપણે જે સાહેબે જોયેલો છે બોર અને એની પાણીની જે આવક છે અત્યારે તમે લાઈવ જોઈ શકો. તો કહી શકાય કે જે સાસુ રિઝલ્ટ એ રજીસ્ટીવીટી મીટરથી જે માપવામાં આવે કે કેટલી ઊંડાઈએ પાણી છે, કેટલું પાણી છે, ખારું છે, પાણી કેવું છે, એ બધો ખ્યાલ આવી જાય. તો આ પાણી આપણે આમ પીવા લાયક છે કે તો સારામાં સારું પાણી છે.
હા, સારામાં સારું.
આ લાઈવ પ્રૂફ કે ડાર કે કૂવો જોયા પછી ઘણા બધા લોકો કહેતા હોય કે તમે બતાવો પાણી કેવું આવે છે. તો દાદા તમને બે શબ્દો કહો કે.
હવે તમે જે તમે જે આ રિઝલ્ટ આપવામાં આવ્યું એ રિઝલ્ટ આપવામાં આવ્યું એ પ્રમાણે એમાં ફેર કેટલો પડ્યો છે કે બરાબર એ પ્રમાણે થયું છે?
હા, નહીં નહીં, બરાબર એ પ્રમાણે તમે કીધું એ પ્રમાણે જ પાણી થયું છે.
બરાબર. અને ઊંડાઈ પણ એવી રીતે જ આવી રહી.
હા, ઊંડાઈ બસો ને દસ ફૂટ ઊંડાઈ છે કરેલી ડારની.
બરાબર, રાઈટ. હા હા. અને એ કેટલી વાર લાગી હતી બોર કરતા?
ત્રણ દિવસ છે.
ત્રણ દિવસ થયા હતા, બરાબર.
હા
એની બાજુમાં રેતી નાખેલી છે અને જાળીવાળા પાઇપ કેટલેથી નાખેલા છે?
હા, કેસિંગ ઉતારેલું છે બસો ને દસે દસ ફૂટ.
બરાબર. જાળીવાળા કેટલા છે?
જાળી વાળા છ પાઇપ ઉતારેલા છે.
છ પાઇપ છે.
હા
અચ્છા અચ્છા. હા હા. તમને સંતોષ છે પૂરો કામથી?
હા, પૂરું પૂરું.
બરાબર. આ તમને તમે કોના પાસેથી જાણેલું કે આ અહીંયા અમને બોલાવવા સર્વે કરવા માટે?
હા, આપણે એક અમારી બાજુમાં પાડોશી છે ગણેશભાઈ કણબી ગોયાણી, અને એક વલ્લભભાઈ અમારા ગામમાં છે ખરક, એના કહેવાથી આ ડાર મેં જોવરાવેલો છે.
બરાબર બરાબર બરાબર.
ગોયાણી ભાઈ ભાઈનો પરિચય.
તો આ આપણે આ દાદાએ પણ સૌથી પહેલા રતિલાલ સાહેબ પાસે ડાર જોવરાવેલો છે. તમને આમ કેવું લાગ્યું?
અમે બહુ સરસ પરિણામ મળ્યું એમાં.
આમ તમે કેટલા વર્ષ છે તમારે એ ડાર પાડે
પાર પડે ને છ વર્ષ થયા છે મારે.
અને પાણી અત્યારે સારામાં સારું કે?
સારામાં સારું છે.
તો કહી શકાય ને કે એક આપણી સામે રિઝલ્ટ છે કે આ રીતે એક જે સારી મેથડ છે તેનાથી જો તમે પાણી ચેક કરાવો તો તમને સારું પરિણામ મળે છે, તમારા પૈસા પાણીમાં નથી જતા. તો જે પણ ખેડૂતોને જો આ રીતે જોવરાવવાની ઈચ્છા હોય તો લાઈવ પ્રૂફ જોઈ અને દાદાનો કોન્ટેક્ટ અવશ્ય કરજો.
તો આ સિવાય પણ વલ્લભભાઈ જે છે આપણા કામળિયા, એમણે કૂવો બનાવેલો અને કૂવો પણ એ પ્રમાણે અત્યારે ચાલી રહ્યો છે બહુ સારી રીતે, અને એને પણ પૂરો સંતોષ છે. એ પણ રાણીવાડા ગામના જ છે. એમનો કૂવો પણ લગભગ દસેક વર્ષથી ચાલતો હશે.